એટલે તું તારા મનમાં હું માને ભાઈ? તું ઓલા એક દરબારને તે ઓલા 300 હાથ કરી એટલે તું હવા છે? હું માવદાન ગઢવી એક જાહેર કરું છું, હું દેવાયત ખવડના માં સુધી કે જે કંઈ મારાથી બોલાઈ ગયું છે એ બદલ ક્ષમા માફી માંગુ છું, કારણ કે માં સુધી ના બોલાય.
હવે ભાઈઓ, ગુજરાતના બે દિગ્ગજ એવા સૌથી મોટા કલાકારો વચ્ચે અત્યારે જે જંગ સડ્યો છે, આની અંદર મિત્રો વાત કરીએ તો એક બાજુ બ્રિજરાજદાન ગઢવી જવાબ આપે છે તો એક બાજુ દેવાયતભાઈ ખવડ મેદાનમાં છે. જે આમ મિત્રો વાત કરીએ તો આ વિવાદની અંદર ઘણા બધા લોકો છે એ દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં વીડિયો બનાવી રહ્યા છે, તો ઘણા બધા લોકો છે એ બ્રિજરાજદાન ગઢવીના સપોર્ટમાં વીડિયો બનાવી રહ્યા છે. તો હવે મિત્રો આમને આમ જો સોશિયલ મીડિયાની અંદર આવશે, જો મિત્રો આમને આમ ચાલશે તો મિત્રો આ વિવાદનો અંત ભાઈ નહીં થઈ શકે. જે રીતે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતના બે સૌથી મોટા દિગ્ગજ કલાકારો વચ્ચે જે જંગ સડ્યો છે, આ જંગની અંદર ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે પબ્લિક અત્યારે લાભ ઉઠાવી રહ્યો છે. આ જો મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં, આપણી ચેનલની અંદર ઓલરેડી તમને બધા જ વીડિયો જોવા મળવાના છે, તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો વાત કરીએ તો આપણે આ વિવાદને વધારવા માંગતા નથી, પરંતુ ભાઈઓ જે રીતે આ વિવાદનો જલ્દીથી જલ્દી અંત આવે, કારણ કે દેવાયતભાઈ ખવડ પણ ખુલ્લેઆમ મેદાનમાં છે અને બ્રિજરાજદાન ગઢવી પણ ખુલ્લેઆમ મેદાનમાં છે. હવે આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી, પરંતુ મિત્રો ગુજરાતના બે દિગ્ગજ સૌથી મોટા સાહિત્યકાર કલાકારો છે, બંનેના મિત્રો આપણે ડાયરાઓ સાંભળીએ છીએ, બંનેના આપણા ફેન પણ છીએ, પરંતુ ભાઈઓ બંને જ આમને સામને હોય. ઓલરેડી આની પહેલાં પણ મિત્રો 2 વર્ષ પહેલાં પણ આવું જ આવું હતું અને એનું પણ મિત્રો સમાધાન થઈ ગયું હતું. પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક આ વિવાદની અંદર તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતના પબ્લિકો લોકો છે એ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ લાભ ઉઠાવીને જે રીતે સોશિયલ મીડિયાની અંદર બધા લોકોને મજા આવી રહી છે, કારણ કે તમને લોકોને ખબર છે જ્યારે પણ ક્રિકેટ મેચ રમાતી હોય તેની અંદર મિત્રો વાત કરીએ તો જે નાસવાવાળી છોકરીઓ હોય છે, બંને બાજુથી મિત્રો સિક્સ લાગે, બંને બાજુથી વિકેટ લાગે, પરંતુ ભાઈ એને કંઈ પણ નથી હોતું, એને ખાલી નાસવાનું જ હોય છે. એવી જ રીતે મિત્રો વાત કરીએ તો બંને કલાકારો અત્યારે ઝઘડી રહ્યા છે, પરંતુ લોકો છે એ અત્યારે નાસી રહ્યા છે અને લાભ ઉઠાવી રહ્યા છે. તો હવે આમાં સમજવા જેવું કલાકારોને જ છે, તો આના વિશે તમારે શું કહેવું છે? હકાભા ગઢવી પણ ઓલરેડી તમને લોકોને ખબર છે કે તે પણ મિત્રો બોલી શક્યા છે આના વિશે કે કલાકારો મિત્રો ખુલ્લેઆમ ભાઈ બધા કલાકારો ભેગો થઈને આનો અંત લાવો, કારણ કે આમાં હાલશે તો મિત્રો આ નહીં ચાલે. તો વીડિયો વિશે તમારું શું કહેવું છે? વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નથી. આજનો વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.